નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદના રસ્તાઓ પર કચરો નાખનાર અને થૂંકનાર સાવધાન થઈ જજો, નહીતર કોર્પોરેશન તમને દંડ ફટકારશે. એક નવી જ એપ્લિકેશન અમદાવાદ કેમ થકી નાગરિકો ઓનલાઈન ફરિયાદ કરી શકશે.
અમદાવાદ કોર્પોરેશન સ્વચ્છતા જાળવવા માટે નવી પહેલ શરૂ કરવા જઈ રહ્યું છે, જેમાં રોડ પર કોઈ ગંદકી કરશે કે થૂંકશે તો તેનો ફોટો પાડી એપ્લિકેશન પર અપલોડ કરવાનો રહેશે. અમદાવાદ કેમ એપ્લિકેશન થકી ઓનલાઈન ફરિયાદ કરી શકાશે, જેમાં ગંદકી કરનાર અને થૂંકનાર સામે ફરિયાદ કરી શકાશે, જેમાં એએમસી જે તે વ્યક્તિને દંડ ફટકારશે. અમદાવાદ મનપા એપ્રિલમાં આ એપ્લિકેશન શરૂ કરશે, જેનો નાગરિકોને લાભ મળશે. અમદાવાદના રસ્તાઓ પર કચરો નાખનાર અને થૂંકનાર સાવધાન થઈ જજો, નહીતર તમને પણ કોર્પોરેશન દંડ ફટકારી શકે છે. કોર્પોરેશન દ્વારા એક એપ લોન્ચ કરવામાં આવી છે, જેમાં ગંદકી કરનાર સામે કડક કાર્યવાહીના આદેશ પણ અપાયા છે. એપમાં ફોટો જોઈને કોર્પોરેશન દંડ ફટકારશે. આ એપમાં આડેધડ પાર્કિંગ અને રોંગ સાઈડ આવતા વાહનોના ફોટા પણ મોકલી શકાશે. ઘરે નોટિસ મોકલી દંડ વસૂલાશે અને સ્વચ્છતાને પ્રોત્સાહન અપાશે. કોર્પોરેશન દ્વારા જાહેરમાં ગંદકી કરનારા લોકો સામે ખાસ અભિયાન શરૂ કરાયું છે, જેના ભાગરૂપે વિવિધ વિસ્તારોમાં ગંદકી કરતી દુકાનો, રેસ્ટોરન્ટ કે હોટેલોને દંડ કરાય છે. આ ઉપરાંત જાહેરમાં ગંદકી કરતા લોકો પાસેથી પણ સ્થળ પર જ દંડ વસૂલાય છે. પરંતુ આ અભિયાનમાં જનભાગીદારી વધે તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. સાથે જ લોકોને પણ આ પ્રવૃત્તિથી ફાયદો થાય તેવી વ્યવસ્થા પર કામ ચાલી રહ્યું.